નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દિલ્હી દરવાજાનો એક ભાગ ધરાશાયી થતા એએસઆઈ સફાળું જાગ્યું. અમદાવાદના 500 વર્ષ જૂના નવ દરવાજામાં વાહન વ્યવહાર બંધ કરવા અને દબાણો હટાવવા એએમસીને પત્ર લખ્યો. વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદના 500થી 600 વર્ષ જૂના ઐતિહાસિક દરવાજાઓની જાળવણીનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. તાજેતરમાં દિલ્હી દરવાજાનો મધ્ય ભાગનો લાકડાનો દરવાજો તૂટી પડ્યા બાદ અત્યાર સુધી નિષ્ક્રિય રહેલું આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા સફાળું જાગ્યું છે. એએસઆઈ દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને પત્ર લખીને આ દરવાજાઓમાંથી વાહન વ્યવહાર બંધ કરવા, આસપાસના દબાણો દૂર કરવા અને બેરિકેડિંગ કરવાની રજૂઆત કરવામાં આવી છે. દરિયાપુર વિધાનસભાના ભાજપના ધારાસભ્ય કૌશિક જૈન દ્વારા પણ શહેરના દરવાજાને રિપેરિંગ કરવાના અનેક પત્રો આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાને લખ્યા હતા. હેરિટેજ કન્ઝર્વેશન કમિટીની તાત્કાલિક બેઠક બોલાવી સંલગ્ન વિભાગો સાથે ચર્ચા કરીને આ મામલે કાર્યવાહી કરવા જણાવ્યું છે. દરિયાપુર વિધાનસભાના ભાજપના ધારાસભ્ય કૌશિક જૈન દ્વારા દિલ્હી દરવાજા, પ્રેમ દરવાજા, દરિયાપુર દરવાજા સહિતના ઐતિહાસિક દરવાજાઓને સમયાંતરે રિપેરિંગ કરવા અને તેની યોગ્ય જાળવણી થાય તે માટે આર્કોલોજીકલ વિભાગને 2થી 3 વખત પત્રો લખવામાં આવ્યા હતા. દિવ્ય ભાસ્કર સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું કે કેટલાક દરવાજાઓ જર્જરિત હાલતમાં થઈ ગયા છે, જેથી તેની શોભા વધે તે માટે યોગ્ય આયોજન કરવું જરૂરી છે. તાજેતરમાં રાત્રિના સમયે દિલ્હી દરવાજાનો મધ્ય ભાગનો લાકડાનો દરવાજો ધરાશાયી થયો છે. સદનસીબે તે સમયે કોઈ વાહન કે રાહદારી ત્યાંથી પસાર ન થતું હોવાથી કોઈ ગંભીર ઘટના બની નહોતી. ધારાસભ્યની રજૂઆત અને દિલ્હી દરવાજા તૂટી પડવાની ઘટના બાદ એએસઆઈ હવે સક્રિય થયું છે. એએસઆઈ દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનને લખેલા પત્રમાં જણાવવામાં આવ્યું છે કે અમદાવાદ શહેર વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે ઓળખાય છે, જેમાં અનેક ઐતિહાસિક ઇમારતો અને સ્થાપત્યો આવેલા છે. શહેરના 12 દરવાજાઓમાંથી 9 જેટલા દરવાજા એએસઆઈ હેઠળ આવે છે. આ દરવાજાઓમાંથી રાહદારીઓ અને વાહનોની અવરજવર ખૂબ જ વધી ગઈ છે, જેના કારણે દરવાજાઓની આજુબાજુ ભારે દબાણ થાય છે. વધુમાં લારીઓ અને અન્ય ફેરિયાઓની બજારના કારણે દબાણોમાં વધારો થયો છે. સાથે એએસઆઈએ જણાવ્યું હતું કે શહેરના દરવાજાઓ ઐતિહાસિક છે અને 4 દરવાજાઓમાં તો હજુ પણ મૂળ લાકડાના શટર છે, જેની ખાસ કાળજી લેવાની જરૂર છે. દરવાજાઓમાંથી પસાર થતા વાહનોની અવરજવર બંધ કરીને વૈકલ્પિક માર્ગો શોધવા, ઐતિહાસિક દરવાજાઓની યોગ્ય જાળવણી અને શોભા જળવાય તે માટે આજુબાજુના દબાણો તેમજ ફેરિયાનું દબાણ દૂર કરવું. આસ્ટોડિયા દરવાજાના જે રીતે બેરિકેડિંગ કરવામાં આવ્યા છે તે રીતે અન્ય દરવાજાઓ પર પણ બેરિકેડિંગ કરવામાં આવે.
હેરિટેજ કન્ઝર્વેશન કમિટીની તાત્કાલિક બેઠક બોલાવી સંલગ્ન વિભાગો સાથે ચર્ચા કરીને આ મામલે કાર્યવાહી કરવામાં આવે. મધ્ય ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર રમ્ય ભટ્ટે દિવ્ય ભાસ્કર સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આગામી દિવસોમાં ટ્રાફિક પોલીસ સહિતના સંલગ્ન વિભાગો સાથે ચર્ચા કરવામાં આવશે. પત્રમાં વાહન વ્યવહાર બંધ કરવા માટે કહેવાયું છે, ત્યારે આ વાહન વ્યવહાર બંધ થવાથી ટ્રાફિકની શું અસર થશે અને કેવી રીતે ડાયવર્ઝન આપીને ટ્રાફિકનું સુચારુ સંચાલન કરી શકાય તે બાબતે જરૂરી વિભાગો સાથે ચર્ચા કરવામાં આવશે. વોર્ડ કમિટી સાથે ચર્ચા વિચારણા બાદ આ અંગેની ફાઇલ મ્યુનિસિપલ કમિશનર સમક્ષ મૂકીને સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી મેળવવામાં આવશે. જોકે એએસઆઈ દ્વારા વાહનોની અવરજવર બંધ કરવાના સૂચનથી શહેરના કોર્ટ વિસ્તારમાં ટ્રાફિક ગંભીર સમસ્યા ઊભી થઈ શકે છે. દિલ્હી દરવાજામાંથી રોજના હજારો વાહનો પસાર થાય છે. જો વચ્ચેના બે દરવાજા બંધ કરી દેવામાં આવે તો દિલ્હી ચકલા તરફથી અવરજવરનો એક જ તરફનો માર્ગ ચાલુ રહેશે, જેનાથી ટ્રાફિક જામની શક્યતા વધશે. છેલ્લા 147 વર્ષથી નીકળનારી ભગવાન જગન્નાથની રથયાત્રાના રૂટ ઉપર પ્રેમ દરવાજા અને પાંચકુવા દરવાજા આવે છે, જેમાંથી રથ પસાર કરવામાં આવે છે. જો આ બંને દરવાજા બંધ કરવામાં આવે તો રથને બાજુમાંથી લઈ જવો પડે અને માર્ગ થોડો બદલાય તેવી સ્થિતિ ઊભી થાય. સારંગપુર, રાયપુર, કાલુપુર ત્રણ દરવાજા સહિતના દરવાજાઓમાંથી પણ વાહનોની અવરજવર થઈ રહી છે. જો આ દરવાજાઓની આજુબાજુ બેરિકેડિંગ લગાવી દેવામાં આવે તો રોડ રસ્તા બંધ થઈ જાય અને ટ્રાફિકની સમસ્યા પણ વધી શકે છે. ત્રણ દરવાજાની આસપાસ ખૂબ જ દબાણો થઈ ગયા છે. આ દરવાજાની હજી સુધી કોઈ જાળવણી જ કરવામાં આવી નથી. દરવાજાઓની આસપાસમાં ચપ્પલોની દુકાનથી લઈને અલગ અલગ વસ્તુઓ લટકાવીને ત્રણ દરવાજાની શોભા વધારવાની જગ્યાએ બગાડવામાં આવી રહી છે, છતાં પણ ત્યાં કોઈ પણ જાળવણી થઈ શકતી નથી. ત્યારે આવા દબાણો પણ આ દરવાજામાંથી દૂર કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. વાહન વ્યવહાર બંધ કરી શકાય તેવી સ્થિતિ નથી, જોકે દરવાજાની આસપાસના દબાણો દૂર કરવા ખૂબ જ જરૂરી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.